નમસ્કાર. ક્યારે એવું બન્યું છે કે બજારમાં ખરીદી કરવા ગયા હોઈએ અને બિલ જોઈને એમ લાગે કે આટલું બધું મોંઘું? પણ એ જ દિવસે સમાચારમાં સાંભળવા મળે કે દેશમાં મોંઘવારી તો ઘટી ગઈ છે? જો આવું લાગ્યું હોય તો તમે એકલા નથી. ચાલો, આજે આ જ ગૂંચવણને ઉકેલવાની કોશિશ કરીએ અને જાણીએ કે સરકારી આંકડા અને આપણા ખિસ્સાની હકીકત વચ્ચે આટલો મોટો તફાવત કેમ છે?
ચાલો, એક આંકડો જોઈએ. માની લો કે ડિસેમ્બર 2025નો સમય છે અને સરકાર જાહેર કરે છે કે દેશમાં મોંઘવારીનો દર ફક્ત 1.33% છે. આ તો આરબીઆઈના 2થી 6 ટકાના ટાર્ગેટ કરતાં પણ ઘણો ઓછો છે. સાંભળવામાં તો બહુ સારું લાગે, નહીં? જાણે બધું કેટલું સસ્તું થઈ ગયું. પણ શું ખરેખર એવું હોય છે?
અને અહીંયા જ સૌથી મોટો સવાલ ઊભો થાય છે. જો આંકડા કહે છે કે મોંઘવારી ઓછી છે, તો પછી દૂધ, શાકભાજીના ભાવ કેમ વધતા જાય છે? સ્કૂલની ફી અને ઘરનું ભાડું કેમ બજેટ બગાડી રહ્યું છે? આ જે તફાવત છે ને, એ જ આપણા આજના વિશ્લેષણનો મુખ્ય મુદ્દો છે.
તો આખી ગડબડ સમજવા માટે આપણે જરા ડિટેક્ટિવ બનવું પડશે અને એ જોવું પડશે કે સરકાર આ મોંઘવારી માપે છે કઈ રીતે. આ માટે એમની પાસે એક ખાસ ટૂલ છે, જેને કહેવાય છે સીપીઆઈ, એટલે કે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ. હવે સીપીઆઈ એટલે શું? એકદમ સાદી ભાષામાં સમજીએ. વિચારો કે સરકાર પાસે એક મોટી શોપિંગ બાસ્કેટ છે. દર મહિને એજન્સીઓ આ બાસ્કેટમાં રોજિંદી જરૂરિયાતની વસ્તુઓ ભરે છે, જેમ કે અનાજ, શાકભાજી, કપડાં, સાબુ વગેરે. પછી એ ગણે છે કે આખી બાસ્કેટ ખરીદવાનો કુલ ખર્ચ કેટલો થયો. જો ગયા મહિના કરતાં આ ખર્ચ વધ્યો હોય તો એને કહેવાય મોંઘવારી. સરળ લાગે છે ને? બરાબર ને?
પણ અહીંયા જ આખી વાર્તામાં ટ્વિસ્ટ છે. જરા ધ્યાનથી જુઓ કે આ શોપિંગ બાસ્કેટમાં શું છે. લગભગ અડધો ભાગ, એટલે કે લગભગ 46%, ફક્ત અને ફક્ત ખાવા પીવાની વસ્તુઓ માટે છે. આનો સીધો મતલબ શું થયો? એ જ કે ડુંગળી ટામેટાના ભાવમાં જરાક પણ વધઘટ થાય તો એ આખા દેશના મોંઘવારીના આંકડાને હચમચાવી નાખે છે, જ્યારે કે ઘર, શિક્ષણ, આરોગ્ય જેવા મોટા ખર્ચાઓને બહુ ઓછું મહત્વ અપાયું છે.
અચ્છા, એક બીજી વાત પણ જાણી લઈએ. સીપીઆઈ સિવાય એક બીજો ઇન્ડેક્સ પણ હોય છે, ડબ્લ્યુપીઆઈ, એટલે કે હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ. આને આમ સમજો, ડબ્લ્યુપીઆઈ એટલે દુકાનદારનો ખરીદ ભાવ અને સીપીઆઈ એટલે આપણો, ગ્રાહકનો ખરીદ ભાવ. કારણ કે આખરે અસર તો આપણા ખિસ્સા પર થાય છે, એટલે જ આરબીઆઈ મોંઘવારીને સમજવા માટે સીપીઆઈ પર વધારે ફોકસ કરે છે.
તો ચાલો, હવે મુદ્દાની વાત પર આવીએ. જો બધું સીપીઆઈથી મપાય છે, તો પછી પ્રોબ્લેમ ક્યાં છે? વેલ, પ્રોબ્લેમ એ છે કે આ માપપટ્ટી, આ શોપિંગ બાસ્કેટ હવે ઘણી જૂની થઈ ગઈ છે. એ આજના સમય સાથે મેળ નથી ખાતી.
સૌથી પહેલો અને સૌથી મોટો પ્રોબ્લેમ, પેલી ખાવા પીવાની વસ્તુઓ, યાદ છે? 46%. હવે આટલું બધું વજન એક જ કેટેગરીને આપવાથી થાય છે શું? ચાલો એ સમજીએ.
આનો મતલબ એવો થયો કે ધારો કે એક વર્ષ વરસાદ ઓછો પડ્યો અને ટામેટાના ભાવ આસમાને પહોંચી ગયા, તો બસ, આખા દેશનો મોંઘવારીનો આંકડો ઉપર જતો રહેશે, ભલે પછી કપડાં, મોબાઈલ કે બીજી બધી જ વસ્તુઓના ભાવ સ્ટેબલ હોય. આ એક જ ફેક્ટર આખી ગણતરીને બગાડી નાખે છે. હવે આવે છે બીજો પ્રોબ્લેમ, અને સાચું કહું તો આ થોડો શોકિંગ છે. આપણી મોંઘવારીની ગણતરી આજે પણ 2012ના વર્ષના આધારે થાય છે. 2012! જરા વિચારો, ત્યારથી અત્યાર સુધીમાં દુનિયા ક્યાંથી ક્યાં પહોંચી ગઈ. આપણા ખર્ચા, આપણી લાઇફસ્ટાઇલ, બધું જ બદલાઈ ગયું છે, પણ સીપીઆઈ જાણે ટાઈમ મશીનમાં અટવાઈ ગયો છે. તો એ 2012વાળી જૂની બાસ્કેટમાં શું શું નથી? વેલ, એમાં સ્માર્ટફોન નથી, 5G ડેટાનું બિલ નથી, નેટફ્લિક્સ કે એમેઝોન પ્રાઇમ જેવા સબસ્ક્રિપ્શન નથી. આ બધી વસ્તુઓ આજે આપણા મહિનાના બજેટનો મોટો ભાગ લઈ જાય છે, નહીં? પણ સીપીઆઈની ગણતરીમાં આ બધા ખર્ચા જાણે છે જ નહીં. ચાલો, હવે ત્રીજા પ્રોબ્લેમ પર જઈએ. આ પ્રોબ્લેમ આપણા સૌના માથા પરની છત, એટલે કે ઘર સાથે જોડાયેલો છે. સીપીઆઈની બાસ્કેટમાં ઘરના ખર્ચને ખાલી 10%નું જ વજન આપ્યું છે, જે ખરેખર મજાક જેવું છે, અને એને માપવાની રીત તો એનાથી પણ જૂની છે. પ્રોબ્લેમ એ છે કે સીપીઆઈ અત્યારે બજારમાં શું ભાડું ચાલી રહ્યું છે એ જોતો જ નથી. એ તો કોઈ જૂના સરકારી આવાસના આંકડાઓ પર આધાર રાખે છે. તો થાય છે શું? આપણે બધા જે હજારો રૂપિયા ભાડું ભરીએ છીએ એ સરકારી ગણતરીમાં એકદમ નજીવું દેખાય છે. આ તો આપણા બજેટ સાથે સીધી મજાક થઈ. અને છેલ્લો પણ એટલો જ ગંભીર મુદ્દો. ભારત કેટલો મોટો અને અલગ અલગ રાજ્યનો દેશ છે, પણ સીપીઆઈ શું કરે છે? એ બધાને એક જ લાકડીએ હાંકે છે. એક નેશનલ એવરેજ કાઢી લે છે, જેની પાછળ રાજ્યો અને શહેરો વચ્ચેનો મોટો તફાવત છુપાઈ જાય છે. જેમ કે મુંબઈમાં રહેવાનો ખર્ચ અને કોઈ નાના શહેરમાં રહેવાનો ખર્ચ, જમીન આસમાનનો ફરક હોય છે, પણ સીપીઆઈમાં આ બધું સરખું થઈ જાય છે. અને બીજું, શ્રિંકફ્લેશન. આ શબ્દ સાંભળ્યો છે? એનો મતલબ કે ભાવ તો એ જ રહે, પણ વસ્તુ ઓછી થઈ જાય. જેમ કે બિસ્કિટના પેકેટમાં પહેલાં 10 બિસ્કિટ આવતા હતા, હવે 8 જ આવે છે. ભાવ તો એ જ છે. આ પણ એક જાતની મોંઘવારી જ છે, જે સીપીઆઈની પકડમાં નથી આવતી. ઓકે, તો પ્રોબ્લેમ્સ તો ઘણા બધા જોઈ લીધા. હવે સવાલ એ છે કે તો પછી સોલ્યુશન શું? શું આ બધું આમ જ ચાલશે? ના, એવું નથી. ચાલો, હવે એ જોઈએ કે એક્સપર્ટ્સ આ સિસ્ટમને સુધારવા માટે શું કહે છે.
સારી વાત એ છે કે એક્સપર્ટ્સ પાસે ક્લિયર પ્લાન છે. પહેલું, ખાવા પીવાની વસ્તુઓનું વજન ઓછું કરો. બીજું, નેશનલ એવરેજની સાથે સાથે દરેક રાજ્ય અને શહેરનો અલગ સીપીઆઈ જાહેર કરો. ત્રીજું, ઘરના ભાડા અને બીજી સર્વિસના ખર્ચ માટે રિયલ ટાઈમ ડેટાનો ઉપયોગ કરો. અને ચોથું, શ્રિંકફ્લેશન જેવી છુપી મોંઘવારીને પકડવા માટે સ્માર્ટ રીતો અપનાવો.
ઓકે, આ બધી તો થઈ ટેકનિકલ વાતો, પણ આ બધાથી આપણા જીવન પર શું અસર થશે? એક સાચો અને સચોટ સીપીઆઈ આપણા સૌ માટે કેમ આટલો બધો જરૂરી છે?
અને અહીં એક ખરેખર સારા સમાચાર છે. સરકાર આ બધી સમસ્યાઓ જાણે છે અને એના પર કામ પણ કરી રહી છે. CPI માટે નવું બેઝ યર, એટલે કે 2024, ફાઇનલ થવાની તૈયારીમાં છે. આ એક બહુ મોટું પગલું છે, જે આપણે જે પણ પ્રોબ્લેમ્સની વાત કરી એમાંથી ઘણાને સોલ્વ કરી શકે છે.
જો આમ થશે તો એના ફાયદા બધાને મળશે. આરબીઆઈ લોનના વ્યાજદર વિશે સાચા નિર્ણય લઈ શકશે. સરકાર મોંઘવારીને કાબૂમાં લેવા માટે વધુ સારી પોલિસી બનાવી શકશે. અને સૌથી અગત્યનું, આપણને સૌને ખબર પડશે કે જીવન જીવવાનો અસલી ખર્ચ કેટલો છે. એક સાચો આંકડો મળશે.
તો છેલ્લો અને સૌથી મોટો સવાલ એ જ છે, શું આ નવો CPI સરકારી આંકડા અને આપણા પાકેટ વચ્ચેની ખાઈને પૂરી શકશે? શું એ આપણા ખિસ્સાની સાચી કહાની કહેશે? વેલ, આનો જવાબ તો આવનારો સમય જ આપશે. આ સવાલ સાથે જ આજની વાત અહીં પૂરી કરીએ. અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.